ડીસા તાલુકાના ખેટવા ગામમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય હવન યજ્ઞ યોજાયો. ઠેર ઠેર ભોલેનાથના ભક્તો દ્વારા મંદિરોમાં હવન યજ્ઞ યોજી પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના ખેટવા ગામમાં આવેલ અતિ પ્રાચીન પંચેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ દિવસે ભવ્ય હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકવિહિકા અનુસાર પંચેશ્વર મહાદેવના મંદિરમાં આવેલું શિવલિંગ પાંડવ સમયકાળનું હોવાનું અનુમાન છે. ગામના લોકોએ શ્રદ્ધાભાવે યજ્ઞમાં ભાગ લીધો હતો. યજ્ઞના આચાર્ય શ્રી દિલીપભાઈ દવેના મંત્રોચ્ચાર સાથે યજ્ઞ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. આ અવસરે ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે તેવી પ્રાર્થના કરવામાં આવી. હવન યજ્ઞની સાથે ગ્રામ લોકો દ્વારા ભક્તો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકોએ ઉમંગભેર સહભાગિતા દર્શાવી હતી. હર હર મહાદેવના ગુંજારા સાથે મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે ગ્રામ લોકોમાં ઉત્સાહ અને ભક્તિભાવથી પૂજન વિધિ કરી અને પંચેશ્વર મહાદેવના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. એવા જીગર ચાવડા, ભીલડી.